આપણે ઘરના બધા કામ થઈ ગયા છે ને બધા કામ કરી રહ્યા ત્યાં દસનો ડંકો વાગી ગયો અને જવાનું છે આજ લવારીએ ઘણા દિવસો પછી, કારણ કે જેની પપ્પા અને દાદા તો જાતા જ હોય ખેતર, પણ હું ક્યારેય નથી, હમણાંથી ગઈ મહિનો દિવસ થઈ ગયો છે. તો મારે જવું છે કહું તો જલ્દી કામ કરી નાખ્યું છે, કામ બધું થઈ ગયું, ગાયું બધી બેઠી છે, ગંગા ઊભી છે અને આપણે જઈએ છીએ ખેતર આજ. હજી આપણી નાળ તો ભીની જ છે કા?
પાણી શરૂ વેચ પાણી હોય ને જેવું શરૂ.
હા, તો આપણે ખેતરમાં પોગી ગયા છીએ અને કિશનનો ફોન આવ્યો હતો એટલે વાત કરવામાં રહી ગઈ. તો જેની પપ્પા એણે વાત કરી પહેલાં, પછી હું વાત કરતી હતી ત્યાં પાછળ રહી ગઈ. ને જો આવા બધા ઝાડવા થઈ ગયા, કારણ કે સતત વરસાદ હોવાથી ખેતરમાં હજી પણ ભીનું છે ને ગારા જેવું છે, આવો હજી ગારો છે, પણ તોય તે હવે તો પગ ફરે એવું છે. એટલે આપણે હજી આ બધા ઝાડવા થઈ ગયા એ બધા લેવરાઈ લેવું, જે મોટા છે એને વાઢી નાખશું અને નાના નાના છે એને ખેંચી લેવું કાં. અને માંડવી તે મસ્ત થઈ.
આપણે વાડીએ પકી ગયા છીએ અને માંડવીનો છોડવો પણ ખેંચી લીધો છે. હજી પાકોમાં તો હજી પંદર દિવસ જેવું લે એવું લાગે છે. હજી પાકી દેવા પંદર દી કેડે. પેલા વરસાદ નતો.
આપણે આ ઝાડવા જો ખેંચી છીએ, આપણે અત્યારે ખેંચવાથી કંઈ ખાલી નહીં થઈ, પણ આડા આવે છે એટલે આપણે ખેંચતા જઈએ અમુક અમુક. અને આ શુભમને જેની હાટું થોડાક ઓળાઈ લઈ જવાના છે, પૂરવાન બધા વાટ જોતા હશે.
તો આપણે માંડવી છે ને એ આમ તો પાકી દેવા ઉપર છે, હવે દસ પંદર દિવસ જેવું થાય એટલે પાકી દે માંડવી. અને આપણે એક શું કહેવાય કે એક છોડવો ખેંચો છે માંડવીનો, તેમાં જોવો કાંઈ કેટલી માંડવી છે.
હાલો જો આપણે તાજો ભીંડો આજ લઈ આવ્યા છે, કાંટાવાળા ભીંડાનું શાક ખાવાનું છે. કોને કાંટાવાળા ભીંડાનું શાક ભાવે? નાનું શાક આપણે કાંઈ મસાલો ન નાખીને તો પણ બહુ મીઠું લાગે શાક. પણ આ શાક ખાધું ને આ ભીંડાનું, પછી ઓલો ભીંડો જે લીસો આવે ને એ ન ભાવે કાં,
આની મીઠાશ જ કંઈક અલગ હોય,
બહુ મીઠું શાક બને. એમાંય પાછી જો કોણી કોણી તાજી તાજી હીંગું કેવી છે.
હમ અને આ ચોમાસામાં જ આપણને વધારે મળે.
થોડોક મોટો થાય ને તો બી વાળો થઈ જાય, પણ આ બહુ મસ્ત બને આનું શાક. એમ કે નિર્વાણનું કામ કરે છે, ગાયોનું પાવાનું થઈ ગયું છે ને આજે દિવાળીનો બધો ભંગાર બધો છે એ બધો બહાર કાઢવાનો છે અને દઈ દેવાનો છે, કારણ કે માલ ઢોર રહ્યા એટલે એટલા તાપડા ને એવું બધું થાય. એટલી ખાલી રિક્ષા છે, એક રિક્ષા ભરાઈ રહે એટલો લોખંડ ને ભંગાર ભેગો કર્યો છે, કારણ કે જવે જ એટલું માલ ઢોર ખેતીવાડી બધું કામ હોય એટલે.
આજે ખાવાને બે વાગ્યા છે, રસોઈ તો ક્યારની બની ગઈ છે, પણ ભંગારવાળા આવ્યા હતા, બધો ભંગાર ખાલી કર્યો, કારણ કે દિવાળી આવવાની છે અને બાર મહિનામાં આપણે માલ ઢોરનું ગમે એ લાવવાનું હોય, વાડીમાં બધું જોતું હોય, એટલે બધું ભેગું થઈ ગયું હતું. પૂઠાણ પ્લાસ્ટિક ને આપી દીધું અને ખોડિયારમાં ને જો થાળ ધરી દીધો છે. પૂર્વા હાટુ દૂધીનો હલવો બનાવ્યો હતો. કા પૂર્વા, ખાધું? આપણે દેશી ભીંડાનું શાક બનાવી રોટલા બનાવ્યા. ગાયું પણ બધી ખાય છે ને ટાઈમ થઈ ગયો છે જમવાનો. તો આજ બહુ મોડું થઈ ગયું છે ને ભૂખ પણ બહુ જ લાગી છે ને માંડવીને જો પલાળવા મૂકી છે, કારણ કે શીકણી માટી હોય એટલે ઘડીકમાં નીકળે ને, એટલે પલળી જાય, પછી કહું ધોઈ નાખી.